નામ કાંઈ જો કોઈ
લેના વાન.
ફોટો ફોટો કરना પડે. ફોટો કરना तो वो
અમરા ભુવા
હા ભાઈ
તભી તો ભાઈ શોખની ધૂની હતી અને હાચા હૃદય તો હવે આવી ભાઈ.
બાપુ તમારા ભુવન પાછો વાળે
મામા
જો કોક સારી વાત
ભુવન માર બાળોડો તો
હા,
મોડી તો
ભુવાન રોડે લાયા.
બાબા સાલ કરી નીકળો કપે, સાલ કરી નીકળો કપે બાબા.
વિના વડોદરાની માતા આવી હતી મારી. એ ઢારે રાતના મોનવી મારા માતાના ભગવાન લે કે છે
બાપુજી બાપો રે તેરા બાપો રામનું
મારા ડોહાની માતાઓ.
ટણું થયું.
એ પ્રભુ, એ ભાઈ કિસ્મતના ભાગ વગર જીવ ન મળે.
ખમા ભાઈ
મામા
અમરા ભુવા, હું તો ગરીબ નહીં છું ભાઈ, મને એનો દીવો હું ભાઈ મારો માતાનો ભગવાન બોલે.
બાપુ ખમા જીવી ખમા બાપુ બાપુ
હું તો આ કાળિયા યુગમાં સતયુગની વાતો લઈને આવો તો માનવાનો કે રબારીની માતા રબારીના ઘેર દીવો લે છે.
ખમા ભાઈ
આવા મારા માતાના ભગવાન કે છે, હું ગરીબ રબારીની માતા કહું છું.
બાપુ ડેરા પ્રભાત ભગવાન મળે ને વાત મળતી ના બાપુ બાપુ
ખાના મેં મનો
મા
અમરા ભુવા ગઢીનું અમર નોમો કરીને બેઠી છું.
ખમા ભાઈ
મામા
વાગો વસે મેસી પુત્રે પલોઠી મારી છે
બાપુ બાપુ
ભાઈ. પછી અમરા ભુવા જગત દુનિયાનો હોય ભાઈ, કેવરાય કે ન કેવરાય શું પૂછું?
ખમા ભાઈ બાપુ હા ભાઈ કેવરાય ભગવાન હુજાડે
પછી હાચા હૃદયની માતાઓ ભાઈ, હન બોલવા માંડી તો બાકી ન રાખો ભાઈ.
બાપુ અરે તાકા ને કોણ
પડદા ભગવાન છે અને વેળા આ ટોપો કરો છો ધોડી ધોડી પૂરું કરી દેશો તો એક દાડો દુનિયામાં થાકલો નહીં આવે.
બાપુ હું બેટી બેટા ક્યાં હોય
અન પડદા ભગવાન ખૂબ જબરું બનાવે.
ખરું ભાઈ
બાપુ ઓળખતી નથી, જ્યાં ગોમના છો એ મને ખબર નથી, પણ અમરા ભુવા કોકો ઓકડે ઉતરું તો ખબર પડશે કે રબારીની માતા
ખમા ખમા
ભાઈ આંકડે ઉતરે ખબર પડે.
ધોણતી હતી આગલા ભવનું કાળ તો આવું જગત દુનિયા જાણશે ભાઈ.
હા ખમા ભાઈ, સાચી વાત.
ખમા ભાઈ
તો જ ખબર પડે દુનિયાને એમને તો.
ભાઈ મારા સભાના
બાપુ
હું ભગતની માતા હું કુસુમ અરે મારા પડદારો માવું કે છે જબરું જબરું બનાવી જબરા દસ કરાશે ભાઈ.
ખમા દેવી ખમા.
ખમા.
બાપુ મારા ફૂલા ભગવાન ખમા કે છે
બાપુ બાપુ
ખમા ભાઈ.
અને હું આઠમે ઓતરડે રહેનારી માતા હું.
ચાલે રાખવાનું. ના ભાઈ.
પછી જગત દુનિયા નમા ભાઈ, જગત દુનિયાનું ટોપો કરું છું બાપુ.
હા તો કરે માં.
બાપુ
હા, ભુવાની ઉંમર નોની છે, હું માતા તો ભાગત જેટલી હો ભાઈ.
ખમા ભાઈ
શું કહું છું? અન મેં રોક વેપાર કર્યા નથી. અન અમારા ભુવા તમને તો ખબર હ, દુનિયા જગતનો ટોપો કરી હોજે ઘરે વળું છું તો
ખમા ભાઈ ખમા ભાઈ. તારે તાકા લે.
બાપુ જેવી વેળા બનતી છે, જેવો પળ બનતી છે, એ પળ પ્રમાણે બોલું એવી ન પડો તો તો મારી ધોણ લાજે હું ગરીબ રબારીની માતા હું ભાઈ.
ખમા. હમ. મામા.
શું કહું છું? હા, અને બોલ્યા એમાં પલ્યે રહું અને પળિયાનું પ્રમાણ ન રાખો તો મને ભોલજો
ખમા.
બાપુ માં
કે આજ હું મારા ઉપર એક ગરુ હોય ભાઈ, ગરુ વગર તો હું હેડતી નહીં. શું કહું છું?
ખમા ભાઈ
અરે રે પાવળિયા,
ખમા મારી
આ ભાઈનું હું કેવા જાતી છું બરોબર નાકાની મારકાની વાત કરું તો મન જુઓ મારી માતા
ખમા માં
ખમા.
પેલો તેરવરનો બુથો રહ્યો લ્યા. શું કહું છું?
જો માં હમા આવે તો હું હાસો છે
ખમા ભાઈ
ઓકડે ઉતર્યું ભાઈ. દોમ તો ધૂણતી નહીં, રાવણા વસે બોલું, મારું નોમ માતા હે.
હા ઓકડે. ખરું માં. માં.
કોઈ દાડો દુબળી ધૂણે નહીં, ધૂણવાની નથી, દુબળી તો
ખમા ભાઈ ખમા
જતા રે.
બોલતી નહીં.
ખમા.
પણ આવો કોસો પાળિયા વેળા તો જબરી હવની આવે એક દાડો ત્રણ ઘરનો હિસાબ દેવા મોકળોતરાની માતા હું ભાઈ મારા આટલું કઈ ના હેરતી થાશું ભાઈ.
ખમા માં ખમા
જો હિસાબમાં કે
તીન ઘરનો શિરો મળતો હશે, ત્રણ ઘરનો પરિવાર છે ભાઈનો આટલો મોર બારીની માતા પૂછું પાવળિયા ખોટું બોલશો તો ભગવાન ના સોપડે મારું લખણ નહીં થાય, આવું બોલું છું ભાઈ.
ખમા ખમા માં
હાસો છે તો હું ખોટું નહીં બોલું.
પણ મારા પણના ભગવાન બોલતા છે હમણાં ભુવા,
કેમ વાગે? ખમા.
ખમા.
હું કોઈ દાડો મારા માતાના ભગવાન કોઈ દાડો હું માતા કોઈ દાડો દુબળી થઈ નથી અને થવાની નથી.
બધે ભગવાન હુજાડે દાખલા હાલો.
પણ આટલું પૂછું
ખમામાં
તારે થવાની ક્યાં જરૂર આવે છે?
કે ભગવાન નમતા હશે દુનિયા નહીં થાકતી હોય, પણ રખડતું રખડતું દેરું જાગી પછી ઘરે રાજ બનાવ્યો. હું ભગતની માતા પૂછું.
ખમામાં
આવા મારા પળના ભગવાન કહે છે, દુનિયાના છેડે તમે ફર્યા છો, દુનિયાના છેડાનો તમે ઓકડો લાવ્યો છો.
ખમામાં
પછી એનો કુરમાલ કરતા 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 તેર વર કાઢ્યા પછી એનો ઓકડો આવ્યો. આટલું મારું માતાનો ભગવાન કહે છે, તને જે બે જવાબ આપજે, બે બાબત પૂછું એ તમારે નહીં કહેવાય, તમારે બે નંબરની વાત છે
એટલે માતા બાબતનું
ખમામાં
ભાઈ. મારા પળના ભગવાન કહે છે, હું ગરીબ રબારીની માતા છું.
ના ખોટું તો મારા ના કેવરા ને આ ફોન ઉપર મારું ખોટું.
પછી
ખમા.
તો આવી ઓકડો તો બરોબર ભણમાં હશે, એક ઘર જુદું ને બે ઘર ભેગો, ત્રણ ઘરનો પરિવાર. આવા મારા પળના ભગવાન કહે છે, હું ખોટું નહીં બોલું ભાઈ.
ઘર ઘર ત્રણ હાથો એ હા
પછી ગોતતા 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 જાતી છું તો કોઈ દાડો પળના ભગવાન દુબળા નહીં થાય.
ખરુમા
એક દાડો હાથ ગમે દોડ પડતી હતી અને જે દાડે તમારી આબરૂ રહેલી મને જવાબ દે, મારું નોમ માતાએ હાથ ગોમમાં એક દાડે એક દુવાનું નોમ હતું અને એ દુવાનો પરિવાર ત્રણ ઘરનો, હું ભગતની માતા પૂછું, મારું નોમ શીખોતર શું પૂછું? હાથ ગોમનો દોડ પડતી, હાથ ગોમમાં જે નાતનું હોય કે જે સમાજનું હોય એ જગ્યા જરૂર પડતી એટલે દુહાનો પગ પડતો એટલે હાથ ગોમની પંચાયતી એક દુહો તમારો કરતો.
ખમાભાઈ
હું ભગતની માતા પૂછું, મારા વેળાના ભગવાન કહે છે, યાદ હોય તો આ પાડજો, નકર ના પાડજો.
હા એ ખરું.
હા, મો કોઈ દાડો દુબળી નહીં બોલો ભાઈ,
હાસું
ખરુમા
જે તારી
પણ મારા વેળાના ભગવાન કહે છે, હું ગરીબ રબારીની માતા હું, પણ
હાથો હશે તો હાથો કેવાય, હાથો નહીં હોય તો મારે આવું કેવરાય. તો કેવરાય વાત હારી હે ને.
ડુહા આવું પૂછું ભાઈ મારા
ખમા.
કે એક દીવો જુદો ને બે દીવા ભેળા છે, હું આવો કળયુગમાં બોલું છું ભાઈ.
ખમાભાઈ
એટલે મઢની વાત કરે ઘરની વાત
હા ભાઈ, એક દીવો જુદો અને બે દીવા જુદા.
એ નથી વાત.
હજી ગુજજો ભાઈ.
ખમામાં
મારા માતાના ભગવાન કહે છે કે ત્રણ દીવાનું કર્મ.
હા ત્રણ ખરા ભેળાની વાત
હું ભગતની માતા પૂછું, આવા મારા વેળાના ભગવાન કહે છે, હું ગરીબ
ખરુમા
ત્રણ થાય, ત્રણ થાય એ હાથી તું ત્રણ થાય એ હાથી
રબારીની માતા પૂછું અને આવા પળના ભગવાન બોલી રહ્યા છે ભાઈ. પછી મારા સતમાં હશે તો બોલશું, નકર નહીં બોલો.
ખોટું હોય તો ખોટું
જે તારી માં.
હું પૂછું, આવા મારા પળના ભગવાન બોલી રહ્યા છે, હું ખોટો નહીં બોલો ભાઈ.
દીવા તીન ખરા.
દીવો તો હાથી તું માં પણ ભેળા થાય એ નથી.
ના, થાને ખોટું નહીં કહે.
એ હાથી ત્રણ દીવા થાય.
ના, જુआ કે માય જુआ કે જુआ કીધું.
હે બે ભેળા કીધું.
બે ભેગા ને જુદો
હા.
કોક દાડો થાય ખરી.
હા પછી ત્રણ નું
બે ભેળામાંથી જુદા ડોહે પાડેલા છે, મને જવાબ છે ને. શું પૂછું?
ડોહોના ત્રણ દીવા, એમાં એક દાડો જોણ નથી એક દીવાની, પછી બે પહેલા જૂના બે દીવાની જોણ થઈ, પછી એક દીવાની જોણ થઈ. મારું નામ માતા હે. શું પૂછું?
તને દેખાતો હશે પણ મને નથી દેખાતો. મારી હાજરીમાં આ વસ્તુ નથી થઈ.
ખમા મારી
પણ અમારા ભુવા ચોક સુખતી હશું એ પળના મોતી આ ચહેર બોલવા દેતી છે, નહીં બોલવા દે.
ખમા ભાઈ ખરો ખરો માં
આવી એના પળમો હોય. શું પૂછું? પળે બોલું છું, આ તો હવારમાં દાડો ઉગ્યો છે. હા, આવા મારા પળના ભગવાન કે છે, હું દરેક રબારીની માતા પૂછું.
હા,
પણ
એ તો ફળ જ મોતી પાકે.
શું પૂછું?
હા હા, બોલો હારે
મારે ખમા ગીરી રે ખમા
પણ દોહો રબારી માતા શું જૂના ગંધીઓની, પણ ગાદીનો પરમોન રાખીને બોલું છું.
ખમા રામર ખમા
ખમા ભાઈ.
હા હા, નહીં એક શબ્દ મળે દેવનો તો પુરાવો એક કાફી.
બાપુ
ના ના, એ તો છે જ ને પણ.
શું પૂછું? પણ પડે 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 એક દાડો દેવાનો પ્રમાણ મળે તો માનજો કે રબારીની માતા બોલતી, અને એક દાડો લેખે મળશે અને ખૂબ જબરું પડશે.
ખરો ભાઈ તારે પૂછું
દેવ ખરામાં એ એમાં કોઈ ફરક નહીં.
ખરો માં આ મેળા માર પગે પડે
દીવા ત્રણ એમાં કોઈ ફરક નહીં.
મારો એ અમે બતાવી રહ્યો.
હા,
હા પગે પર
એમાં કોઈ ઉઠી નહીં માં.
યારમાં પગલું કરી દે થોડું
લેખ આવ્યો તો કઈ જવો. અમારા ભુવા જગત દુનિયાનો આજ હજાર પબ્લિકનો મેળો લઈને બેઠ્યો, દુનિયાનો ટોપો કરું
ઘણો થાય
એને તો હવે કેવું એ ચો કરે, મારે કહેવાની જો તોય કીધું બરો એને દેખાય છે તો કોઈ ન કહી દે.
છું. પછી
આ તો કઈ એવું.
આ દેખાતી પડે જોરમાં નજર પડી છે કે
હા ના છે કે હારું એ કોઈ ન વાત એવું કે એનો થોડા ઘણો માતાને ઊંચો કે ભાઈ આપણે આ અંદર બેઠા છે
આ તો માતાર કેવું હતું ને કેવું.
પણ અમારા ભુવા
કેવો આશીષોને કેવો એક આ તો બોલ માતા એવું
ખમા
શું પૂછું કે આ તો ગાદી છે, આ દેવની ગાદીએ ધોવું છું, પછી પરાઈ ગાદીએ પરમોણ રાખો છે. એક જ શબ્દ છોડીને બીજો શબ્દ કાઢો એ તો ખરે પગે પૂછવું હોય અને દુનિયા જગતનું પૂછાણું કરવા આવી નથી ભાઈ.
ખરો માં
આમાં
હા, પડે ધોવા આવી, પણ
ખરો માં દાખલો
આ તો ડાગલો મેળવે માતા.
દાખલો મેળવો હે.
એક પુરાવો મળે. પેલા ગંઢીઓને આવા દસ દસ પુરાવા નતા જોઈતા, તો કળજુગમાં જુએ.
હા બસ
સતયુગમાં દસ પુરાવાની જરૂર નથી. ડોહો એક પાઘડી પાધરી કરતો તો પંચાયતી પૂરી થતી હતી. મારું નામ માતા હે.
એક એક તો
ખરો માં ખરો
પણ એ પાઘડીના પ્રમાણ હવે નહીં નહીં રહેતો ભાઈ.
એકની જરૂર
દસ વાર નોખે તો એમ પાઘડીનું પ્રમાણ નહીં રહેતું.
ના ના રે
ખરો માં
બાપ કરીને આવે ને દીકરો જાય ઉલાળીને આવે ચોરી ઉપર.
ભાઈ
ખમા ભાઈ
બાબાજી બાબો રે મારો ગઢ બાપો
શું પૂછું, આજકાલનો શબ્દ નથી અમારા આજથી સિત્તેર પેસઠ વર્ષની વાત છે.
ખરો કેમાં કે
ખમા ભાઈ.
ફૂકું છું, સિત્તેર પેસઠ વર્ષનો એનો શબ્દ અટકેલો પડ્યો.
ખરો માં
હું ભગતની માતા કહું છું, આજકાલની વાત નહીં કરતી.
ખરો માં કોટનું કાઢનું હે માં ભગતે હલે
પણ એક ઘરમાં વખો નથી, બે ઘરમાં વખો નથી, ત્રણ ઘરમાં વખો એડે.
ખરો માં
એમાં એક ઘર માનતો નથી, ભેળો આવતો નથી. ભાઈ શું કરવું, ચદ આવું જેવા ફળના ભગવાન ચ મેળવવા એક. પણ એમાં કરતા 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 હાથ વર કાઢ્યા, ભેળું છું નથી. મારા માતાના ભગવાન કહે છે, હું ગરીબ રબારીની માતા કશું ત્રણ જગ્યા આખડી બદલાઈ તોય મેળ ના આવ્યો. ભાઈ આવા મારા ફળના ભગવાન કહે છે, એક દાડો ભૂપોના કણની અડવા જતી. હા, જોરાવર માતા હે આ ભાઈના ઘરે, પણ એની ઓળખાણ નથી.
ખરો માં
મારો માતાનો ભગવાન કહે છે, હું ગરીબ રબારીની માતા કશું
ખમા ભાઈ. ખમા.
ખરો માં ખરો
ખાતો ઝોપેર ખડે કોઈ ઉઢનાર નથી.
ખમા માં
માલ મોટી યાર ખેંચી લીધા, મન જવાબ જેને કોતરાની માતા આવી શું કાવળિયા ભાઈ.
ખમા ભાઈ ભાઈ.
એ એ મારે પગે પડ, પગે પડ, પગે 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 પડો.
ખમા.
મારે
કલાક મારે તારે.
ખમા
હમ હા,
બોલો પડીએ તો
દેવી ખમા
વસંત પૂરો બે
બાપુ.
વસંત પૂરો ભાઈ તો ને.
હા, થોડો કરે કરો ગાળો કાઢ કે મારો.
અડધી ઉંમરમાં બે મનવી તાર્યા, મને જવાબ પૂછને કાળા કળિયુગમાં ધોનું શું માતા આવી.
ખમા મારી, ખમા ખમા મારી,
બાપો બાપો દેવી એ ધન ધનારો.
બાબા બાજુ એરું આવે ના બાજુ ખેતી ના બાજુ નો ખે એરું ઘર છોડતો નથી માતા કોસું ભાઈ.
ખમા ભાઈ ભાઈ.
એરું આ બાજુ આવે, આ બાજુ ફેરી બાટલી બાજુ નોખે. ભાઈ આજ તો વખો નથી. ત્રણ ત્રણ દાડા તારા ઘરે એરું રહ્યું, બે જગ્યા તારી ગરથાર ફરી. શું કહેવું, શું બનાવવું હોય તો મારો માતાનો ભગવાન કહેશે.
બાપુ.
ખમા
ગરીબ રબારીની માતા કોશું નાકો બંધ થઈ ગયું, ખરતો નથી.
ખમા.
માં
ભાઈ આવા મારા ફળના ભગવાન કહેશે, ગરીબ
ખમા મારી.
ખરો માં ખરો
ખમા ભાઈ.
રબારીની માતા કહેશે. પણ જીવના ઝોપે ભડાવીનું ભોરાચું ચોલાવું, ઘર ઘરના ઝઘડા પડી જા, રે ઝોપા ઢાલી દીધા બાપ ને ભાઈ.
ખરો માં ખરો
ભાઈ ભાઈ. ખમા બાપુ.
ખમા ભાઈ.
એક થડાનો હોળ આવતો નથી, એક થડો ઘણા દાડાથી ટીવે થતો નહીં.
બરોબર.
શું પૂછું?
એ શું જાય થાય ને.
હે શાંતિથી થાશે.
કોઈ અંદાજ ભાઈ.
એક દાડો જોબ પકડી છે એ પકડી રાખજો. રૂપાળા ભોપાલ ભાળે મારે મત દોડજો ભાઈ,
હા,
હાથી વાત હે ભાઈ, હાથી વાત, હાથી વાત, હાથી હાથી.
નકરા ભોપા પકડવા નહીં દે. શું પૂછું, શું બનાવું છું? આ તો પરાઈ ગાદી હે ભાઈ, ખુલ્લું પૂછું, નકર નોમ શીખ કહેવાની હેવાય શું?
ખમા ખમા.
મારું નોમ માતા હે. કોઈ દાડો આ રોમજીનું ગોળ પાર કર્યા પછી ધોણતી નથી, ધોણ્યા વગર બોલું છું ભાઈ, પણ મારા સતમો છું તો સાચા હૃદયમાં રહેજો.
બાપુ
પછી આજની વાત નથી,
ખમા
બાપુ
કોક જૂનો જીવ ફોડજે પછી બાપ પૂછજે ભાઈ.
ખમા
ખમા
જૂનો જીવ હમણાં ભૂયા વેટાઈ જા, એમાં ખા બેઠા છે ભાઈ.
ભાઈ ભાઈ
ખમા ખમા.
ખમા ભાઈ ભાઈ.
બોસ લાવે ને પછી તારા જાય કોઈ રૂપિયે ટકતો નથી. આ બાજુથી લાવે ને આ બાજુ પૂરું કરે ભાઈ.
અરે ભાઈ ભાઈ વાહ.
એવું કરતા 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 તને બરોબર હાથ વર્ષ થયો. આવું મારું માતાનો ભગવાન કહે છે, હાથ વર્ષથી તારો કોઈ આંકડો મળ્યો નથી. અને થોડા ઘણો ફુકારો પડ્યો હોય તો હવે પડ્યો હોય, રતી ભર પડ્યો હોય ભાઈ, ન પડ્યો હોય તો એ ગુણ મત પોતરજે. મારું નોમ માતા હે
સહી વાત.
ખમા ભાઈ ભાઈ.
ભગવાન ભાઈ. પછી શું કેવું, શું બનાવવું, શું નહીં બનાવવું? એક દાડો દીકરા નતા જીવતા, એ દાડે એ દેવની હોર કરેલી એ મારું નામ માતા હે. શું કહું છું? આવું જગાડું છું ભાઈ, અને કળજુગમાં ધોણું છું.
માં ખમા માડી,
આ કળજુગમાં હું ખબર પડશે જે દાડાનું પ્રમાણ રાખેલું હમણાં ભોપા ગોતશે. હવે માન વળતી માતાના
ખમા ભાઈ ભાઈ, હડવા દે હડવા દે.
એ ખમા માડી, માડી હેડવા દે, હેડવા દે.
ઓશીલી ઓશીલી ઓ દેવી પ્રભાતનો પરથ્યો
માઈક માઈક પડી જાય બધે વળી. માઈક બધે માં આવનાર એક
હે પ્રભુ
માયા બી હોય.
ગામો.
દેવ ભાઈ, દુનિયાને ભોપે ફર્યો હશે, દુનિયાના ભોપે ફરે તો એ મોને ક્યાંથી? શું કહું છું?
ખમા
દેવ હોબો આય છે, પણ હોય કે ગોતે ફરીને પછી જે જગ્યા નાકો પકડજે. એક દાડો હું રબારીની માતા પૂછું, એમાં પળે બોલતી છું,
ખમા
બરોબર.
પળના ભગવાન બોલતા હશે તો દેવનો દોહ એક દાડો લાશ તો ભોપા આંગળી ઊંચી કરશી ભાઈ.
ખમા ભાઈ ખમા.
હું પૂછું કે હવે આ દેવનું નથી, આવા પળે બોલીને જાઉં છું, પણ બરોબર ભાળતી છું. તો એનાથી પહેલા એકનો કોકનો વરે મગજ ખરાબ થયું હતું. ભાઈ જવાબ દેજે, મારું નામ માતા હે, તને તો નહીં ઓળખતી.
હા, હોય તો કહેવારું.
ખમા ભાઈ ખમા.
હા હા, હોય તો આ પાડજે, નકર ના પાડજે, ખોટો નહીં બોલો ભાઈ.
હા, હોય તો કહેવારું એમ. હા,
અમરા બુઆ પણ એનો વખો
બેડકી બને આવે છે.
બાપુ
બાપુ.
ખમા ભાઈ ખમા.
ઘરે વળવાનું તારું નાકું બંધ થઈ ગયું. એક દાડો ઘરે વળવાની જગ્યા નથી કે ઘરે ચોથી વળાય એ તારે રસ્તા બંધ હતા, નાકા બંધ હતા. અને ત્રીજે ઝોપે તારી ઢોણી જેટલો બે ઘર છોડ ત્રીજું ઘર તારું. જવાબ દે, મારું નામ માતા તારા ઘર સુધી જઈને આવું. તારું ઘર ભાઈ, ઘર હું શું આગળ ઢાળ પડે ભાઈ, ઓટીન રસ્તો ખાઈને ત્રણ ગોળાઈ પડે, નાકાથી પછી તારું ઘર આવે.
બાપુ બાપુ ખમા ખમા ભાઈ.
આવા મારા પડદા ભગવાન કે છે, હું ગરીબ રબારીની માતા કું છું.
એ ફળફળાલી
માતા કહેવારું.
તો ધીરે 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 રતી રતી કીડી વેગ ઉતરશે. આજનો આજ તો કઈ ભાખરસણ તો દેવી ન સણે. શું કુશું
બરસેમ રોળી વળવી
અમરા ભુવા, આવું પૂછું કે આ ચેહર છે, ગોગો છે, પણ મેલડી છે.
ખરો માં. વાહ.
મેલડી અમરા ભુવા ચેહર.
ખરો ભાઈ ગોતો.
હા,
બાપુ
મેલડી ના નમી પડજે, જવાબ મળશે માતા કુશું ભાઈ.
ખમા
હવે મારા ખાતાના ભગવાન બોલે છે ભાઈ,
ભાઈ ભાઈ
તારો ટોપો એક મેલડી કરશે. હું ભગતની સિકોતર કુશું ભાઈ.
હોળ મેરે તો આજે કમર દુખો પડતો આપ ક્યાં કહું.
ખમા ભાઈ ભાઈ બાપુ બાપુ
હા, ધૂપો કહેતો કે નહીં?
ખરો બા.
ધૂપો કહેતો કે નહીં?
ખરો ભાઈ.
ગાડું મેલડીએ છૂટશે, આવું સિકોતર કુશું ભાઈ.
હે
ભાઈ ભાઈ
રોટીએ ઝાડે મને જવાબ દે ને, બે બેન હાકલા આવે ભાઈ.
ખમા બાપુ બાપુ
પેલો વસમાં બીજું મઢાવે પછી તારી મેલડી આવે. હું કાળા કળયુગમાં ગઢીના કોતરાની માતા આવી ભાઈ.
ખમા બા.
ખમા ભાઈ ભાઈ બાપુ
ખમા.
એ નદીનો નિર્ભણ પિયાળો બે બેડકી પડી. બાપુ
મોકલ જગમાં ભગતની શીખોતર ભાઈ
બાપુ ખમા ખમા ભાઈ ભાઈ આસ્તે આસ્તે ક્રોધ ન થડામાં ધીરે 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 માં
ઘરના ઘરકોલિયા કરી નાખ્યા,
બાપુ
ઘર ઘરમાં બોલચાલ નથી ભાઈ. આવું કશું
ખમા ભાઈ ભાઈ ઓકળે ઉતરી ભાઈ આજ
હું કહેવાની હેવાય નથી. ઘર ઘરના ઘરકોલિયા કરી નાખ્યો, ઘર ઘર ઘરમાં બોલચાલ નથી. પછી દેવનો દુઓ હોય ભાઈ, એમનો એક દાડો હમણાં ભુવા ધીરે ધીરે પાર કરાવજો, એ દેવનું વેણ સુધારજો અને દુનિયામાં માતાનો
વાહ વાહ માં તો શું કરાવી હવે
ખમા ભાઈ
ભગવાન કરશે. તારી માતા લોઠીએ શું કહું છું હમણાં ભુવા, જગત દુનિયાનો ટોપો કરે એનો ગાળો કાઢશે.
ખરો માં ખરો
હા ભાઈ, પણ બરોબર મારો માતાનો ભગવાન કહેતો છે તો પંદર દાડા ઠેરે પંદરવે દાડે પાછું ઉપડે.
ગાડશે ગાડશે
જવાબ દે, મારું નોમ માતા હે, ખોટું નહીં બોલો ભાઈ.
બાપુ બાપુ ખમા દેવી ખમા
શું કહું છું?
કણ દેવ.
હે તો હું તો આવું બોલી જઈશું તો તો હવે બોલો. શું કહું છું?
ખમા માથો બોલી
તો જા, એક દાડો વેળા આવશે, સમો આવશે અને બરોબર તારી મેલડીની ઓળખાણ કરજે.
ભાઈ ભાઈ
દુનિયામાં જો ઠાકોર આવવા દીધું તો મારી ધોણ લાજે, હું ગરીબ રબારીની માતા ભગવાન.
બાપુ બાપુ ખમા દેવી
એક દાડો હમણાં કળોતરે રબારીએ કીધું કે જેનો ચેનો હોય અમે તો ગીતા પઢો, અમારે શું કરી?
વાહ
પોણીમાં ડબોડી દીધી ગઢી પણ સોતી ગઢી એ જાતો પણ ભણાયા કે હું બેઠી છું, મારું નામ સિકોતર.
વાહ વાહ
શું કહું છું?
વાહ
બોલી કે પંદર દાડામાં ત્રણના હાથ પગ કપાવું, વિષોનું ઓપરેશન કરાવું. એ દાડે મને મોન જે એક ખેલ કરીને બેઠી હું ગઢી રે બોલી દીધી તો વાઘ નમૂને ભાઈ વાઘ નમૂના દઈને બેઠી હું,
બાપુ ખમા ભાઈ ભાઈ
ખરો માં ખરો.
મારું નામ માતા હે.
વાહ વાહ
જા ભાઈ, તારા દીવાની હોળ કરાવજે. જે જગ્યા પૂછે તો જોબ એક પકડજે, ઘણી જોબ પકડી તો ભોપા કરવા નહીં દે. શું કહું છું? એક જોબ પકડીને એનું પુરમાળ પડાવજે, દુનિયામાં તારો દુખાવો મટી જશે. મારું માતાનો ભગવાન કહે છે.
વાહ
ખમા ભાઈ ભાઈ વાહ વાહ
હું દ્વારકાના નાથ કૃષ્ણ આગળ હાજરી મોંગીને પછી તને કહેવા આવી અને દુખિયાની વન રોતું હોય એનો દેવ પુરમાળ કરશે ભાઈ.
ધન્ય ધન્ય
શું કહું છું? તો એક પકડેલી તો એક પકડી રાખજે. ઘણા ભોપા આવશે ને ઘણી દેવીઓ તો હજાર વાત કરશે ભાઈ, પણ દેવની હોર રાખજે.
ખમા ભાઈ
જાઓ, આટલું જ પૂછો, દેવમાં ગોથો હોય બીજે ગોથો નથી. અને ઘરના દેવનો ગોથો.
એક ભાઈ પડીએ
ખમા ભાઈ
ભગતે રહીએ.
ખમા ભાઈ આ કુવાજી રોટલી આને કીધી નથી ભાઈ.
ભાઈ વાસીનો વર તો ભગવાન પૂરો કરશે, મારો દ્વારકાનો નાથ.
દેવી આવે
ખમા ભાઈ.
પણ દુનિયામાં દેવ ધોળતા છે, દેવી દેવીઓ બેઠી અને દેવના મઢે હું માતાય બેઠી.
બાપ બાપુ
પણ આવું કુશું ભાઈ કે ગોતી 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 લાસ્ટ આંકડો આવે એટલે પૂછજો કે દેવનો દૂ નહીં નીકળે.
તમામા ખમામાં ખમા બાપુ
આવા મારા પળના ભગવાન
ખમા
ખમા ખમા કરો
અમરા ભુવા, દેવનો દૂ નીકળવાનો નથી. આ કુદરતી મેટર છે. હું ભગતની માતા કુસુમ કુદરત મેટવશે. આવા મારા વેળાના ભગવાન કીસે હું ગરીબ રબારીની માતા કુસુમ માતાએ હોબો પૂછશે.
ખમા ખમા બાપુ
મન દેવનો દૂ દેખાતો નથી ભાઈ, શું કેવું?
ભાઈને શું તકલીફ હે?
મન ખોટું તો કહેતો આવડતું નહીં.
ખમા ભાઈ.
ખમામાં
દેવનો દૂ મન દેખાતો નહીં. જો ચેહર કે ઈ જબરું છે અને એના સાળમાં રહેજો એક દાડો દેવ તો જો દેવનો દૂ ના હોય તો હોબો પૂરીનું પૂરમાળ પાડે
ખમા ભાઈ ભાઈ
ખરોમાં
ભાઈ.
ખમા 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 ભાઈ.
મન નહીં દેખાય એટલું મોં નહીં કહેતું,
મારે રડેલી હાવ તકલીફ હે.
હાસો
ભગવાન કરશે. કીધું ભાઈ હવે શું કરવું?
હા એ ભાઈ તને કેવું કરવું તો બાયરું પૂછે તારા પૂરવું તો બે
ગાયો ગયા વગર ગાયો
મારે સોબળો ઠેઠ એકડે એકડે લીધેલો છે.
એ ભાઈ રે કે માં
ભાઈ નું આટલું પૂછું ભાઈ અમરા ભુવા કે દુનિયાનું જગતનું હોય ને દુઃખ હોય એટલે આવે તો હું ઘણો તો કહેતી નહીં, પણ
બાયરે કહે.
ખમા
આવું પૂછું કે આજનું નથી,
ખમા
એને વર વીત્યો ભાઈ, એને વર વીતી ગયો અને તો આફળે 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 પછી આવ્યો.
ખમા ભાઈ. ખમા
હે આ પાકેલો સાળો હોય મેટર તો થોડી વાર લાગશે
આ ભાઈ અહીંયા ભેળા છે ને બે ભેળા એમ.
પાપડે મેટડું પડી
ભાઈ, પાકેલો સાળો હો એને મેટર તો વાર લાગશે. ધીરે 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 અડધું મગજનું થઈ ગયું. પેલા દેવનો દો હતો પણ એની હોળ કરી નહીં, સહી રસ્તો મળ્યો નહીં, પછી આ મગજ આવું થઈ ગયું.
બાપુ
ભાઈ શું કેવું?
બાપુ બાપુ
ધીરે ધીરે નશા બ્લોક થાય ને ન થાય
થાય.
હવે દેવનું રાખો માતા કે અને દવાખાનાનું તમે ચાલુ રાખો.
શું કહેશું? હા ને બરોબર ભોનમાં હશું તો દેવ ઉપર હાસી ડોર રાખી તો મટશે, નગર નહીં મટે. શું કહું છું? હાસી ડોરમાં રહેશો તો પાર પડશે, નગર નહીં પડે ભાઈ.
તમે દેવ ઉપર શ્રદ્ધા રાખે પાલનપુર જતા રહો. પાલનપુર
આજ તો કે ઘીન રોટલા ખાધા ને કાલ કઢી મળે તો એ નહીં ભાવે તો એ મેળ નહીં આવે.
માનસીના ડોક્ટર છે અહીંયા. દવા ગોળી આલે, ઊંઘ આવે એટલે આખું મગજ શાંત થઈ
હા હા તો
બે જણ ખાવું પડે.
જાય.
આવો મારા પગલા ભગવાન દેવના સાળમાં રહેજો, તમારો રતિ રતિનો હિસાબ દેવ એક દાડો ઠુકારો પાડશે ભાઈ.
એ તો હોડે ધારે હાલત થોડી પડે, બાકી થોડુંક આ પડે કોઈ
હે મારી વળતી માતાના હવને રોમ રોમ કશું ભાઈ.
ઓળખવા વળે કોઈને કહેતા માં. બાપુ બાપુ.
હવે તો.